સુરજબા મહિલા આર્ટસ કોલેજ નડીઆદ ખાતે સાયબર ક્રાઇમ અને મહિલાઓના કાયદાઓ જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. સેક્રેટરી શ્રી ડીબી જોશીએ કાનૂની સહાયની નેશનલ હેલ્પલાઇન 1500 1500 વિશે વિસ્તૃત માહિતી અને સમજ આપી. સુરજબા મહિલા આર્ટસ કોલેજ નડિયાદ ખાતે નારી વંદન સપ્તાહની ઉજવણી થઈ રહી છે, જેમાં આજરોજ મે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય ખેડા નડિયાદ તથા સાયબર ખેડા જિલ્લાના પોલીસ વિભાગ સંયુક્ત ઉપક્રમે સાયબર ક્રાઇમ અને મહિલાઓના કાયદાઓ વિશેનો એક વિશેષ જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય ખેડા નડિયાદના ફૂલ ટાઈમ સેક્રેટરી શ્રી ડીબી જોશીએ સૌને નારી વંદન સપ્તાહની ઉજવણીની શુભેચ્છા આપતા કામકાજના સ્થળોએ થતી મહિલાઓની જાતીય સતામણી અટકાવ પ્રતિબંધ અને ફરિયાદ કાયદો 2013ની માહિતી આપી. તેમણે POCSO Act, Juvenile Justice Act, Anti Ragging Act, મહિલાઓને લગતા કાયદાઓ, બાળલગ્ન અટકાયત, મધ્યસ્થીકરણ, લોક અદાલત, ઉજાસ એક આશા કી કિરણ, લગ્ન વિષયક વિવાદોના મધ્યસ્થીકરણ દ્વારા નિકાલ લાવવાની વ્યવસ્થા તથા મફત અને સક્ષમ કાનૂની સલાહ સહાય કોને મળી શકે, સહાય મેળવવા માટેની પાત્રતા તથા તાલુકા કોર્ટ, જિલ્લા કોર્ટ, તમામ હાઈકોર્ટ સહિત સુપ્રીમ કોર્ટમાં આવેલ કાનૂની સહાય સમિતિઓ અને સત્તામંડળ વિશે તથા કાનૂની સહાય નેશનલ હેલ્પલાઇન 1500 વિશે વિસ્તૃત માહિતી અને સમજ આપી સૌને સશક્ત બની ઉજ્જવળ કારકિર્દી અને ભવિષ્ય માટે શુભેચ્છા આપી પ્રેરિત કર્યા. આ પ્રસંગે મહિલા પોલીસ સ્ટેશન નડિયાદના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર વીબી દ્વારા સાયબર ક્રાઇમ વિષય પર ઓડિયો વિડીયો પ્રેઝન્ટેશન દ્વારા મહિલાઓની સુરક્ષા માટે પોલીસની કામગીરી, અભયમ હેલ્પલાઇન 181, ચાઇલ્ડ હેલ્પલાઇન 1098 તથા જાહેર સ્થળો કે જાહેર વાહન વ્યવહાર સાધનો જેમ કે બસ, રેલવે, ટેક્સી કે ઓટોરિક્ષા વગેરેમાં પ્રવાસ કરતી વખતે કઈ રીતે સાવચેત રહેવું તે સમજાવવામાં આવ્યું હતું. જો કોઈ અણબનાવ બને તો કોઈ રીતે પોતાની સ્વરક્ષા કરવી તે વિવિધ સ્વરક્ષા તકનીકો, સેલ્ફ ડિફેન્સ ટેકનિક્સ વિશે લાઈવ ડેમોન્સ્ટ્રેશન આપી વિદ્યાર્થીનીઓને માહિતગાર કરી. સાયબર સાથી નામની સાયબર ક્રાઇમ જનજાગૃતિની પુસ્તિકાઓનું વિદ્યાર્થીનીઓને વિતરણ કર્યું. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન અને વ્યવસ્થા તેમજ સ્વાગત સુરજબા મહિલા આર્ટ્સ કોલેજ નડિયાદના આચાર્ય હસિત મહેતા દ્વારા કરવામાં આવ્યું. આભાર વિધિ પ્રોફેસર રજનીબાલા પટેલે કરી. આ તકે કોલેજની વિદ્યાર્થીનીઓ, પ્રાધ્યાપકશ્રીઓ, કર્મચારીઓ, જિલ્લા મહિલા પોલીસની સી ટીમના સભ્યો તથા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ખેડા નડિયાદના કર્મચારી સહિત સૌએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.